ભારત માતા કી, ભારત માતા કી. આજે ખીમત ગામે ખેડૂતો માટે સતત ચિંતા કરતા એવો આત્મા પ્રોજેક્ટના સૌ અધિકારીશ્રીઓ અને સરકારના માધ્યમથી ખેડૂતો કઈ રીતે સક્ષમ થાય અને જે ખેતી કરે છે કઈ રીતે ઓછા ખર્ચામાં ઓર્ગેનિક ખેતી થાય, પ્રાકૃતિક ખેતી થાય અને ખોટા ખર્ચામાંથી બહાર નીકળે અને જે અત્યારે ખાતર અને જંતુનાશક દવાઓના કારણે ખૂબ રોગો થાય છે એમાંથી ઘટાડો થાય એના માટે સરકારના આવા કાર્યક્રમોમાં આજે ઉપસ્થિત એવા સૌના ડેલિગેટ શ્રી રિંકુભા, વિનોબા, સરપંચ શ્રી ભીખાભાઈ, હું સરપંચ નાનોબા, જસુમજી, સૌ મંચ ઉપર આ કાર્યક્રમના ડાયરેક્ટર શ્રી જિંદાલજી, હવે આપણને ખૂબ સારી વાત કરી એવા બેન મફીબેન, મંચ ઉપર બિરાજમાન ખેતી માટે જેમને લાગણી છે અને ખેતી સાથે જોડાયેલા છે એવા સૌ મંચ ઉપર ઉપસ્થિત આગેવાનો અને ખેતી માટે પધારેલા આપ સૌ સન્માનીય વડીલો, આગેવાનો, માતાઓ અને બહેનો, આપ સૌને મારા રામ રામ છે. આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂત એ જગતનો તાત કહેવાતો આવ્યો છે. પરંતુ ધીરે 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 પરિસ્થિતિ એવી બની ગઈ કે ખેડૂત દિવસે દિવસે ગરીબ બનતો ગયો છે અને બાકીના લોકો જે વેપાર, ઉદ્યોગ, ધંધા, નોકરી એ કરતા કરતા અમીરીમાં આગળ વધ્યા છે. તો આવું કેમ થયું? અને એના કારણો શોધ્યા પછી સરકારે સતત પ્રયત્નો કર્યા છે કે ખેડૂત એ આ જગતનો તાજ છે, આ દેશનો તાજ છે અને ખેડૂત ખેતી કરે છે ત્યારે એમાંથી જે ઉત્પાદન થાય છે એના કારણે આજે 150 કરોડ લોકો અન્ન અને એના ખાવા ઉપર જીવે છે. નહીતર વર્ષો પહેલા આપણો દેશ આઝાદ થયો એના ખૂબ વર્ષો સુધી આપણે અનાજ પણ બહારથી લાવવું પડતું હતું, ઇમ્પોર્ટ કરવું પડતું.
પરંતુ દિવસે દિવસે પ્રગતિ કરતા કરતા કે આપણા દેશની અંદર આપણે ઉત્પાદન ખેડૂતો એ પ્રકારનું વધાર્યું અને સરકારના અનેક પ્રકારની આપણને સહાય, જે હમણાં હાર્દિકભાઈ આપણને વાત કરી કે સરકારે અનેક પ્રકારની યોજનાઓ બનાવી છે કે તમને પ્રોત્સાહન મળે, તમને એક સપોર્ટ મળે કે સરકારની આર્થિક સહાય, સરકારના વૈજ્ઞાનિકો એ તમને અલગ અલગ સહાય કરીને પણ ખેતીવાડીમાં પ્રેરક બળ પૂરું કરે, જેના કારણે કરી અને તમે દિવસે દિવસે નવી ટેકનોલોજી આધારિત ખેતી કે વળતર પણ કઈ રીતે વધારે મળે એ પ્રકારનું કામ તમે કરો. પરંતુ આપણે ખેડૂતોએ હાઇબ્રિડ બિયારણ, જંતુનાશક મોંઘી દવાઓ અને ખૂબ પ્રમાણમાં જરૂરિયાત કરતા પણ વધારે પ્રમાણમાં ખાતરનો ઉપયોગ, વધારે ઉત્પાદન લેવાની આપણે લાયમો આપણે જમીનને ખૂબ બદતર કરી નાખી છે. અને આ બધા કારણોના લીધે કરી અને આજે બીમારી દરેકે ઘર સુધી પહોંચી ગઈ છે. અને એટલા માટે સરકારે ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી કઈ રીતે ખેડૂત કરી શકે એ માટે સરકારના માધ્યમથી આવા આત્માના પ્રોજેક્ટ દ્વારા એની વિસ્તૃત માહિતી તમને મળે એ માટેના આવા મેળાવડા અને આવા પ્રોગ્રામો કર્યા છે. પરંતુ કમનસીબી આપણે એ છે કે આ પ્રકારનું જ્ઞાન, આ પ્રકારની માહિતી અને આ પ્રકારનું તમને પ્રેરક ઉત્સાહ મળે એ પ્રકારનું કામ જ્યારે સરકાર એમના ખર્ચે અને જોખમે ખૂબ મોટા પ્રમાણમાં પૈસા ખર્ચીને જ્યારે કરતી હોય, આપણે છતાંય આપણને ટાઈમ નથી કે બધી માહિતી લેવાનો, એની અંદર મળતી સહાયો લેવાનો, એ આપણા સૌના માટે દુઃખદ છે. તમે સૌ લોકો આવ્યા છો, એમને અભિનંદન. પણ જે લોકો આટલી મોટી ખેતી કરે છે ને આની અંદર હજુ વધારે ઊંડા ઉતરતા નથી. શિક્ષણની પણ એટલા માટે જરૂર છે કે આજના જમાનાની અંદર સારી ખેતી તમારે કરવી હશે, એક ઉદ્યોગની જેમ ખેતી ચલાવવી હશે તો તમારે પણ એજ્યુકેશન જોઈશે. તમારા દીકરા અને દીકરી પણ સારા ભણેલા હશે તો ફક્ત નોકરી કરે એટલું પૂરતું નથી, એ વેપાર કે ધંધો કરે પૂરતું નથી, ખેતી પણ સારી કરવી હશે તો એ સારું શિક્ષણ મેળવેલું હશે તો એ પણ ખેતી આજના સમયની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિથી અને કઈ રીતે ખર્ચો ઓછો કરવો અને વધુમાં વધુ ઉત્પાદન મેળવવું અને એ પણ ઓર્ગેનિક કરવું, કે જેનાથી કરીને હમણાં મફુબેન વાત કરતા હતા કે આપણે ખાવા માટે તો ખેતી વાડીની અંદર ફળ શાકભાજી જે કરીએ છીએ ઓર્ગેનિક કરીએ, એ આપણે આપણી ચિંતા કરીએ, બાપુબેનની વાત સાચી છે, પરંતુ સમગ્ર પ્રજા માટે કરીએ અને આપણે જે પણ ઉત્પાદન કરીએ છીએ એ પણ દવા રહિત હોય, ઓર્ગેનિક હોય અને પ્રાકૃતિક હોય, જેથી કરીને એનો વધારે ભાવ લઈને પણ બીજા લોકો પણ ઓર્ગેનિક ખાઈ શકે અને એના કારણે કરીને ઘરમાં પણ બીમારી ના આવે. આ પ્રકારનો અભિગમ સમગ્ર ખેડૂત જો આવનારા સમયની અંદર અપનાવે, શરૂઆતના તબક્કામાં ઉત્પાદન પણ ઓછું આવે કે આપણી જે જમીન છે એ હાઇબ્રિડ બિયારણો અને ખાતરથી ટેવાઈ ગયેલી છે, પરંતુ 1, 2 કે 3 વર્ષ સુધી દરેકે દરેક વ્યક્તિ એને જે પ્રમાણે ઘરે ખેતી છે જેટલા વીઘામાં એ પ્રમાણેનું કેલ્ક્યુલેશન કરી અને ગાય રાખે તો ગાય રાખવાથી એક તો ગૌ માતા માટે 33 કરોડ દેવતાઓનો વાસ છે અને જે પોજરાપોળમાં અત્યારે ભરાઈ ગઈ છે, જો સમાઈ શકે એ પરિસ્થિતિ નથી, એ ગાય પણ આપણા ઘરે રાખવાથી ગાય માતાની પણ પૂજા પણ થાય અને ગૌ માતાની અંદરથી એના જે મળ અને મૂત્રમાંથી જે પ્રકારનું આપણે ખાતર બનાવવાનું છે, જીવામૃત બનાવવાનું છે, તો બહારથી કોઈ ખાતર લાવવાની જરૂર પણ ના પડે. તો ગાય પણ સારી રીતે જીવે, આપણી જે ધર્મ અને આસ્થા છે એ પણ ટકી શકે અને તમે ઉત્તમ પ્રકારની ખેતી, ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી પણ કરી શકો. આવા અનેક પ્રયોગો સરકારે ખૂબ મોટા ખર્ચા કરીને સંશોધનો કર્યા છે. પણ મિત્રો, જરૂર છે આપણે એને આપણે આપણા જીવનની અંદર, આપણા પોતાના અભિગમની અંદર ઉતારવા માટે અને એ પ્રકારની મથામણ માટે આ સરકાર આવા અનેક પ્રકારના મેળાવડા, આ સારા સારા વૈજ્ઞાનિકો આપણને આવીને સલાહ આપે છે કે આની અંદરથી કંઈક આપણે શીખીએ, કંઈક નવી પ્રેરણા લઈએ અને એ પ્રકારનું કામ જો આવનારા સમયની અંદર આપણે સૌ સાથે મળીને કરીશું તો મને 100% વિશ્વાસ છે કે છેલ્લા 5-7 વર્ષથી જે પ્રકારે ઓર્ગેનિક ઉપર સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશે જે ભાર આપ્યો છે, જે ગાય માતાને દરેકે દરેક ખેડૂત પોતે પાલે અને એના મળમૂત્રની અંદરથી જે પ્રકારે ખાતર ગોબરમાંથી બનાવવા માટેનો અભિગમ લીધો છે, એ પ્રકારનો આવનારા સમયમાં થાય તો આવનારા સમયમાં પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી ખૂબ મોટા પ્રમાણમાં થાય. સાથે સાથે આવનારા સમયની અંદર એ જે વસ્તુ તમે એમાંથી પ્રોડક્ટ થાય છે, ઉત્પાદન થાય છે, એના જે આપણું ખાતરવાળાના જે ભાવો છે એના કરતા ડબલ ભાવોની અંદર પણ શહેરની અંદર અલગ સારા સારા પેકિંગ કરીને એનું વેલ્યુ એડિશન કરી અને અનેક કંપનીઓ આવનારા સમયમાં આવી છે અને હજુ પણ આવનારા સમયની અંદર અનેક કંપનીઓ આવશે એ કે તમારો માલ ઘરે બેઠા પણ ખરીદી લેશે. આ પ્રકારની અનેક સંસ્થાઓ કામ કરે છે, અનેક પ્રકારના એની અંદર સંસ્થાઓ સારો સારો માલ આ પ્રકારે ઓર્ગેનિક જે તમે પ્રોડક્શન કરો છો એ લઈ જઈ અને બજારોની અંદર સારા ભાવે વેચી અને એ પણ પૈસા કમાઈ શકે અને આપણને ભાવ પણ સારો આપી શકે, એ પ્રકારનું કામ થઈ રહ્યું છે. મફીબેને જે વિગતવાર આપણને સમજાયું એ જ રીતે આપણે દરેકે દરેક આપણી માતાઓ, બહેનો અને આપણા ભાઈઓ જે ખેતી કરે છે એ દરેકે પોતાના જીવનની અંદર કે મારે ખેતી જ કરવાની છે તો ખેતી કઈ રીતે સારી થઈ શકે, કઈ રીતે વધારે ઉત્પાદન લઈ શકે અને ગાય આધારિત પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી તરફ જે સરકારનો અભિગમ છે એ અભિગમની અંદર આપણે સૌએ સાથે મળી અને આવનારા સમયની અંદર કામ કરવાનું. હું આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે કે આપણા વિસ્તારની અંદર પાણીની ખૂબ તકલીફ છે, તો ઓછા પાણીથી પણ કઈ રીતે સજીવન ખેતી થઈ શકે એ માટે પણ આ વૈજ્ઞાનિકોના અલગ અલગ અભિગમ છે. જે બાગાયતની વાત કરી કે બાગાયતી પાકો આપણે લઈ અને અંતર પાકો અંદર લઈ શકીએ તો બાગાયતની અંદર ઓછામાં ઓછું પાણીથી વધુમાં વધુ ઉત્પાદન પણ કરી શકીએ અને આપણે વધુમાં વધુ જમીનની અંદર બાગાયતનું કામ પણ કરી શકીએ અને સરકારના ખૂબ મોટા જે ફાયદાઓ છે એ ફાયદાઓનો લાભ પણ આપણા દરેકે દરેક ઘર સુધી મળી શકે એ પ્રકારનું આપણા વિસ્તારની અંદર કામ થાય કે પાણીની અછત છે. આવનારા સમયમાં પાણી માટે સરકારના માધ્યમથી આપણે કામ કરવા તો જઈ રહ્યા છે, પણ એની અંદર ઘણું બધું લેટ થઈ રહ્યું છે. તો આપણે આપણું જીવન નિર્વાહ કરવા માટે આવા અલગ અલગ બાગાયતી પાકો પણ કરી અને ઓછા પાણીથી પણ આપણા વિસ્તારની અંદર બાગાયતી ખેતી થઈ શકે એ પ્રકારનું કામ આપણે સૌએ સાથે મળી અને આવનારા સમયની અંદર કરવાનું છે. આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આપણે સૌ જ્યારે ઉપસ્થિત છે અને આપણા જિલ્લાની અંદર જે જિલ્લાનું વિભાજન થયું છે અને વિભાજન થયા પછી જે પરિસ્થિતિ આખા જિલ્લાની અંદર ઉદ્ભવી છે એમાં આપણો તાલુકો પણ જે દેશ આઝાદ થયા પછીથી માંડી અને પાલનપુર સાથેનો જે નાતો હતો એની જગ્યાએ આપણા તાલુકાને થરાદની અંદર જે છેવાડે આવેલો છે, એક બાજુ આવેલો છે, જો આપણે જવું આવવું પણ આપણને અનુકૂળતા નથી એવી જગ્યાએ જ્યારે આપણો તાલુકો મૂક્યો છે તો એના માટે કરીને મૂક્યો એના પહેલાથી પણ અને એના પછી પણ આપણા સૌ આગેવાનો સાથે મળીને અહીંથી મફતભાઈ પુરોહિત હોય તો નથાભાઈ હોય, કોઈ પક્ષાપક્ષીથી દૂર થઈ અને તાલુકાના હિત માટે કરી અને સૌ આગેવાનો અહીં બેઠા છે એ અને બાકીના લોકો બધા ખૂબ મહેનત અને પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર આપણને સફળતા પણ મળવાની છે, પરંતુ એના માટે કરી અને 21 તારીખના રોજ આપણે ધાનેરા ખાતે ખૂબ મોટું જન આંદોલન, એક મોટી જાહેર સભા રાખી છે. એટલા માટે મારી આપ સૌને વિનંતી છે કે દરેક પક્ષાપક્ષીથી દૂર રહી, ચૂંટણીઓ તો દર 5 વર્ષે આવશે જશે, આ બધું થયા કરશે, પરંતુ આ આવનારી પેઢી માટે કરીને છે. જો આપણે આની અંદર જાગતા નહીં થઈએ અને જો આપણો તાલુકો થરાદની અંદર અંદર કર્યો છે એ પ્રકારે જો રહે તો આવનારી આપણી પેઢી આપણને ક્યારેય પણ માફ નહીં કરે કે આપણો બધો જ વ્યવહાર અહીંથી માંડીને પાલનપુર, ગાંધીનગર ને અમદાવાદ છે. એની જગ્યાએ જિલ્લાના તમામ કામો માટે ક્યાંક ને ક્યાંક આપણે થરાદ જવું પડે, એ આપણા બધાના માટે અગવડતા છે. આપણે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આરોગ્યની રીતે, દવાખાનાની રીતે બધા જ સાથે આપણે પાલનપુરથી જોડાયેલા છે. પરંતુ આપણું વિભાજન કરવા માટે આ એક પ્રકારની જે સાજિશ છે એના માટે મારી આપ સૌને વિનંતી છે કે આપણે બધા જ ખૂબ મોટી સંખ્યાની અંદર 21 તારીખે 12 વાગે મામા બાપજીના મંદિરની સામેના મેદાનની અંદર એક મોટી જાહેર સભા રાખી છે. તો જાહેર સભાની અંદર આવવા માટે આપ સૌને મારું આમંત્રણ છે અને વિનંતી પણ છે. અને આપણે ફરજ પણ બને છે કે આ વિસ્તારના એક નાગરિક તરીકે આપણે આપણી આવનારી પેઢીના ઉપયોગ થાય એ પ્રકારનું કામ કરવા માટે આપણે બધા ભેગા મળી અને આ કામ કરીશું તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણો તાલુકો એ બનાસકાંઠાની અંદર ધાનેરા રહે અને આપણે સુખ શાંતિથી જે રીતે જીવન જીવતા હતા એ રીતે જીવી શકીએ. આના માટે ક્યાંક ને ક્યાંક અલગ અલગ પ્રકારની ભ્રાંતિ પણ ફેલાઈ રહ્યા છે કે આપણે કિંમત સીટને બનાસકાંઠાની અંદર રાખવાનો. પણ મિત્રો, પછી તો સરકાર છે જે કરે આપણે સ્વીકારવું પડશે, પરંતુ ક્યાંક જિલ્લા પંચાયત પૂરતી આપણી બનાસકાંઠામાં રહે તો પણ પાંથાવાડા તાલુકો બનતો નથી, આપણે છેક દાંતીવાડા તાલુકામાં જવું પડશે. તો આપણા તાલુકાનું જે રીતે જિલ્લાનું વિભાજન થયું, તાલુકાનું વિભાજન તો થશે કે જેથી કરીને 70% તાલુકો ધાનેરા થરાદમાં જશે અને આપણે ખિમ્મત સીટ કે આ બાજુના ગામડા છે એમનો તાલુકો ધાનેરા મટી જઈ અને આપણે છેક દોતીવાડા સુધી લાંબા થવું પડશે. આ 15 કિલોમીટર થાય છે અને પેલું 40 કિલોમીટરે જવું પડશે. એટલે આ બધા પ્રકારની અલગ અલગ ભ્રાંતિ કરી અને જે આપણું આંદોલન છે એને બંધ પાડવા માટેની પણ એક પ્રકારની જે સાજિશ થઈ રહી છે, તો એમાં આપણે વાતમાં ના આવી અને આપણે સૌએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને 21 તારીખે આપણે બહુ મોટા પ્રમાણમાં જો માથા બતાવીએ તો સરકારના મગજમાં બેસે, તો સરકાર આપણો ધાનેરા તાલુકો પાલનપુરમાં બનાસકાંઠામાં રાખે તો આપણા સૌનું જે રીતે અત્યાર સુધી ચાલતું હતું એ પ્રકારનું કામ થાય અને આપણે સૌએ બનાસકાંઠાની અંદર ભેગા મળી અને આવનારા સમયની અંદર આપણા માટેના ખૂબ પ્રાણ પ્રશ્નો છે.
આપણા માટે પાણીનો એ સૌથી વિકટ પ્રશ્ન છે. એના માટે પણ આવનારા સમયમાં ખૂબ મોટું જન આંદોલન કરવું પડશે. તો આપણે આખો તાલુકો ભેગો થઈ અને આ કામ કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. તો આપણે ફરજ સમજીને પણ 21 તારીખે તમે તમારા સગા, વાલા, શહેર સંબંધી વધુમાં વધુ સાધનો લઈને વધુમાં વધુ મોટી સંખ્યાની અંદર આપણે સૌએ 21 તારીખ અને મંગળવારે 12 વાગે મામા બાપજીના મંદિર આગળ આવો એવી મારી આપ સૌને વિનંતી છે. અને આજના આ કાર્યક્રમની અંદર આપ સૌ ઉપસ્થિત રહી અને પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી માટે કરી અને હજુ વધારે સક્રિય થઈ અને આમાંથી અલગ અલગ પ્રકારની પ્રેરણા લઈ કંઈક નવું શીખી, જે સ્ટોલ કર્યા છે સ્ટોલોમાંથી પણ આપણને જે માર્ગદર્શન મળ્યું છે એ માર્ગદર્શન લઈ અને સરકાર જે પ્રકારે આ ખેતીને વધારે ઉન્નત કરવા માટેનો પ્રયત્ન કરી રહી છે એમાં આપણે સાથ અને સહકાર આપી અને આપણે પણ આપણું પોતાનું જીવન વધારે સુદૃઢ બનાવીએ. અસ્તુ, ભારત માતા કી જય.